ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, માન્યતાઓ અનુસાર લાભ પંચમીની પૂજા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. લાભની દ્રષ્ટિએ આ દિવસને શુભ માનવામાં આવે છે. લાભ પાંચમ એટલે વેપારમાં પ્રગતિ અને શુભ કાર્યો કરવાનો દિવસ. સુખ અને સમૃદ્ધિની દ્રષ્ટિએ આ તહેવારનું ઘણું મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ કારતક માસના શુક્લ પક્ષમાં તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારના દિવસે લાભ પાંચમ અથવા લાભ પંચમી ઉજવવામાં આવે છે. પાંચમનો દિવસ ખાસ કરીને વેપારીઓ માટે શુભ માનવામાં આવે છે. આ દિવસે વેપાર માટે નવું ખાતું ખોલવાની વિધિ છે, જેથી વર્ષભર વ્યવસાયમાં વૃદ્ધિ થાય. અને આ લાભ પાંચમ એટલે દિવાળી પછીનો આવતો પાંચમનો દિવસ, જે વેપારી વર્ગ અને ધાર્મિક માન્યતાઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે સારા કાર્યો કરીને નવા વર્ષમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિની શરૂઆત કરવામાં આવે છે. હવે આપણે આ વિડીયોમાં જાણીશું કે લાભ પાંચમના દિવસે આપણે શું કરવું જોઈએ, કયા ઉપાયો કરીશું અને આ દિવસે કઈ વસ્તુ ખરીદીશું જેનાથી આપણા ઘરમાં હંમેશા લાભ થાય અને માતા લક્ષ્મી, ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા વરસતી રહે. તમારા ઘરમાં પહેલા જો તમે ચાહો છો કે તમારા વેપાર, ધંધા કે વ્યવસાયમાં લાભ થાય તો આ વિડીયોને એક લાઈક કરી લેજો, કોમેન્ટમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી લેજો અથવા શુભ લાભ તો અવશ્ય લખી જ લેજો. તો હવે આપણે જાણીએ કે એવી કઈ વસ્તુ છે કે જેની કિંમત સાવ નાની છે, પરંતુ આપણને એ વસ્તુ આપણા જીવનમાં લાભ અપાવીને જાય છે. એ વસ્તુ આજે એટલે કે લાભ પાંચમના દિવસે ખરીદીને લાવવી જોઈએ. સોનું, ચાંદી, હીરા, મોતી, જમીન, મકાન, એ વાત તો સાચી છે કે આજે આપણે એ વસ્તુ ખરીદી શકીએ તો ઉત્તમ કહેવાય છે, પરંતુ આપણે નાની એવી કઈ વસ્તુ ખરીદવી, કેમ કે જમીન, સોનું, ચાંદી હાલ તો ખૂબ જ મોંઘા છે, તેથી હર કોઈ ખરીદી શકતું નથી તેને. પરંતુ આ સાવ ઓછી કિંમતની વસ્તુ છે, તેને દરેક વ્યક્તિ, ચાહે અમીર હોય ગરીબ હોય, કોઈ પણ વ્યક્તિ ખરીદી શકે છે. તે વસ્તુ કઈ છે તે હવે આપણે આ વિડીયોમાં જાણીશું. સૌથી પહેલી વસ્તુ છે શ્રીફળ. મિત્રો, આજના દિવસે શ્રીફળને ખરીદી કરીને જો ભગવાનના મંદિરમાં ધરીને તેને લાલ ચુંદડી લપેટીને તિજોરીમાં રાખવાથી અથવા ઘરના મંદિરમાં સ્થાપિત કરવાથી કહેવાય છે કે માતા મહાલક્ષ્મી, સરસ્વતી, ભગવાન ગજાનંદની કૃપા રહે છે અને ઘરમાં લાભની પ્રાપ્તિ થાય છે. આ શ્રીફળને ઘરના કોઈપણ ખૂણામાં પણ લટકાવી શકાય છે. આજના શુભ દિવસે શ્રીફળ અર્થાત માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે, તેને ખરીદીને લઈ આવવાથી હજાર ગણો લાભ પ્રાપ્ત થાય છે.
ત્યારબાદ બીજી વસ્તુ છે સોપારી. સોપારીની કિંમત માત્ર પાંચ રૂપિયા છે. તે સોપારી લઈ આવીને સોપારીનું પૂજન કરવું, ગણપતિનું સ્મરણ કરવું અને સાથે માતા મહાલક્ષ્મી અને સરસ્વતી દેવીનું પણ સ્મરણ કરીને તે સોપારીની પૂજા કરીને તેના ઉપર મોલી સૂતરનો દોરો આવે છે તે બાંધીને ત્યારબાદ તેની પૂજા કરીને તેને તિજોરીમાં રાખવાથી આખું વર્ષ માતા મહાલક્ષ્મીની કૃપા રહે છે. ધન ધાન્યની કમી રહેતી નથી. આ ઉપરાંત શાસ્ત્રોમાં કહેવાય છે કે સોપારી તે બ્રહ્મદેવ, યમદેવ અને ઇન્દ્રદેવનું પ્રતીક પણ મનાય છે. આ સોપારીને ઘરમાં રાખવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે, સુખ શાંતિ બની રહે છે. પૂજામાં જેમ શ્રીફળ જેટલું જરૂરી હોય છે તેટલું જ સોપારી પણ મહત્વની છે. તેથી આ દિવસે એક સોપારી અવશ્ય ખરીદીને ઘરમાં લાવવી જોઈએ. ત્રીજી વસ્તુ છે આખા ધાણા. આખા ધાણા જે આપણે દિવાળી પર લાવીએ છીએ ધનતેરસના દિવસે, એ ધાણા આજે પણ અવશ્ય લાવવા જોઈએ. આ ધાણા માત્ર સો ગ્રામ, અઢીસો ગ્રામ કે બસો ગ્રામ લઈ આવીને પણ રાખવા જોઈએ. ત્યારબાદ લક્ષ્મી પૂજન કરતી વખતે ત્યાં રાખીને તે ધાણાને ઘરમાં આપણે ભોજનમાં વાપરી શકીએ છીએ, કુંડામાં પણ વાવી શકીએ છીએ. આમ કરવાથી જીવનના માર્ગ આગળ સ્પષ્ટ થાય છે અને ધન ઐશ્વર્યમાં બઢોતરી થાય છે. ચોથી વસ્તુ છે પતાસા. પતાસા જે માતા મહાલક્ષ્મીને ઘણા પ્રિય છે. પતાસાનો ભોગ આપણે પૂજા દરમિયાન પણ લગાવી શકીએ છીએ માતા મહાલક્ષ્મી, સરસ્વતી અને ગજાનંદ ભગવાનને. ત્યારબાદ એ પતાસાને આપણે પ્રસાદીના રૂપમાં પણ લઈ શકીએ છીએ. આ ઉપરાંત મિશ્રી પણ લઈ આવી શકીએ છીએ. મિશ્રીનો ભોગ પણ માતાજીને લગાવી પ્રસાદ લઈ શકીએ છીએ. તેનાથી ધનના ભંડાર ક્યારેય ખૂટતા નથી અને અખૂટ રહે છે. જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, જીવનમાં શુભ સંચાર થાય છે. કારણ કે પૂજા કરીને આપણે જે ગ્રહણ કરીએ છીએ તે આપણી અંદર પેટમાં જાય છે, લોહી બને છે અને નવા સંચાર જીવનમાં થાય છે અને રોગ કષ્ટ દૂર થાય છે. ત્યાર પછી છે આજના શુભ દિવસે દીપદાન અવશ્ય કરવું જોઈએ. આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે આ લાભ પાંચમના દિવસે ઘરમાં દીવા પ્રગટાવવા જોઈએ અને મંદિરમાં જઈને પણ દીપદાન કરવાથી આખું વરસ જીવનમાં ઉજાસ રહે છે, કર્જમાંથી મુક્તિ પણ મળે છે. આગળનું વસ્તુ છે પાનનું પત્તું. પાનનું પત્તું લાવીને જો ભગવાન ગણેશજીને, માતા લક્ષ્મીને ધરીને એ પાનના ઉપર તેમને ભોગ લગાવવામાં આવે, ચાહે પતાસાનો ભોગ લગાવીએ કે મિશ્રીનો ભોગ લગાવીએ, અથવા તે પાનના પત્તા ઉપર સોપારી રાખવામાં આવે તો પણ તે પાનનું પત્તું લક્ષ્મીજીનું પ્રતીક છે, ગણેશજીનું પ્રતીક છે. તેથી માતા મહાલક્ષ્મીને અર્પણ કરવાથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે, ઈશ્વરીય કૃપા રહે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આ બધી જ વસ્તુ શુભ શુકન કરાવનાર છે.
ત્યારબાદ સાતમી વસ્તુ છે ગોમતી ચક્ર. ગોમતી ચક્ર તે માતા મહાલક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીનું પ્રતીક મનાય છે. આજે લાભ પાંચમના દિવસે એક ગોમતી ચક્ર, જે માત્ર પાંચ કે દસ રૂપિયાનું આવે છે, તે ખરીદીને ત્યારબાદ તેની પૂજા કરીને કંકુ, હળદર, ચોખા ચોંટાડીને લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી ધન સ્થાન હંમેશા રૂપિયાથી ભરેલું રહે છે, અર્થાત ઘરમાં હંમેશા બરકત રહે છે. ત્યારબાદ છે માતા મહાલક્ષ્મીના ચરણ કમલ. આજે લાભ પાંચમના દિવસે જો આપણે દિવાળીમાં ચરણ કમલ લગાવ્યા ન હોય અથવા ભૂલી ગયા હોય, ન લેવાયા હોય, તો આજે લાભ પાંચમના દિવસે લક્ષ્મી ચરણ કમલ અવશ્ય લાવવા જોઈએ. તે ચાંદીના પણ લાવી શકો છો અને સ્ટીકર પણ લાવી શકો છો. સ્ટીકર માત્ર દસ રૂપિયાનું આવે છે. તે લઈ આવીને તે ચરણ કમલને આપણા મંદિરમાં પ્રસ્થાપિત કરવા જોઈએ, ચોંટાડી દેવા જોઈએ અથવા ઘરના મેન દરવાજા પર લગાવીને તેની પૂજા કરવી જોઈએ. માતા મહાલક્ષ્મીની આરતી કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં ક્યારેય ધનની કમી રહેતી નથી અને મહાલક્ષ્મીનું આગમન થાય છે. ત્યાર પછી આઠમી વસ્તુ છે એક સાવરણી. લાભ પાંચમના દિવસે એક સાવરણી અવશ્ય લાવવી જોઈએ. ત્યારબાદ એ સાવરણીને લાલ મોલી અથવા સફેદ સૂતરનો દોરો આવે છે તે બાંધીને માતા મહાલક્ષ્મી, સરસ્વતી અને ગજાનંદ ભગવાનનું સ્મરણ કરીને તેને એક કંકુનો તિલક કરીને ચોખા ચોંટાડીને માતા મહાલક્ષ્મીનું સ્મરણ કરીને તેનો આજે ઉપયોગ કરવો જોઈએ. આજે ઉપયોગ કરી ન શકીએ તો ગમે ત્યારે ઉપયોગ કરીએ, પરંતુ સાવરણી એ માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે. ઘરમાંથી નકારાત્મક પ્રભાવ દૂર કરવાનું પ્રતીક ગણાય છે. માટે ઘરમાં જો કલેશ રહેતો હોય, ઝઘડા થતા હોય અથવા કમાણીમાં બરકત ન થતી હોય, કોઈ પણ પરેશાની રહેતી હોય તો સાવરણી લઈ આવીને સાવરણીની પૂજા કરીને તેનાથી આજે ઘરમાં ઝાડુ લગાવવું જોઈએ અને કચરો બહાર ફેંકવો જોઈએ. આ ઉપરાંત લક્ષ્મી, સરસ્વતી કે ગણેશજીની મૂર્તિ કે ફોટો પણ આજે ખરીદીને લાવી શકીએ છીએ. સ્ટીકર મળે તો સ્ટીકર પણ લાવી શકીએ છીએ. એ સ્ટીકરને આપણે દિવાલ ઉપર લગાવી શકીએ છીએ અને નિત્ય અગરબત્તી, ધૂપ, દીપ આપણે તેની સવાર સાંજ કરીને આમ કરવાથી પણ માતાના આશીર્વાદ, પ્રભુના આશીર્વાદ બન્યા રહે છે. લક્ષ્મી, સરસ્વતી કે ગણેશજીની મૂર્તિ કે ફોટો તે શુકુનવંતો કહેવાય છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણ્યું કે આપણે કોઈ મોટી વસ્તુ ન ખરીદી શકીએ, આપણી યથાશક્તિ ન હોય હજારો લાખોની ખરીદી કરવાની, તો આપણે ઉપર જણાવ્યું તે ગમે તેમાંથી કોઈ પણ વસ્તુ આજના શુભ દિવસે ખરીદી શકો છો. જો તમે આ દિવસે સોનું ન ખરીદી શકો તો તમે પિત્તળની વસ્તુ ખરીદી શકો છો, જે નાની વાટકી અથવા થાળી કે એક પિત્તળની ચમચી પણ ખરીદી શકીએ છીએ તો પણ ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેનો ઉપયોગ પૂજા કરીને આપણે ઘરમાં કરી શકીએ છીએ. આ ઉપરાંત જે મીઠું છે તેને નમક પણ કહીએ છીએ, તે બરકતનું પ્રતીક ગણાય છે. તે માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે. આજે નમકની એક દસ કે વીસ રૂપિયાની થેલી લઈ આવીને ઘરમાં રાખવાથી લક્ષ્મી પૂજન કર્યા પછી તે નમકને ઘરમાં રસોઈમાં વાપરી શકીએ છીએ અને તે નમકમાંથી એક મુઠ્ઠી નમક લઈને આજે પાણી સાથે મિક્સ કરીને પોતું પણ મારી શકીએ છીએ. તો આજે લાભ પાંચમના દિવસે આવા નાના નાના ઉપાયો પણ કરી શકીએ છીએ. તો લાભ પાંચમના દિવસે નાની એવી વસ્તુ ખરીદી શકીને પણ આપણે આપણા જીવનમાં લાભ પ્રાપ્ત કરી શકીએ છીએ. તો મિત્રો, આપણે ઉપર જણાવેલી વસ્તુ જો તમે તેમાંથી એક પણ વસ્તુ લાવો છો તો પણ તેને શુભ ગણાય છે. કેમ કે લાભ પાંચમ એટલે આ દિવસે જે વસ્તુ લાવીએ છીએ તે આપણને હંમેશા આપણને લાભ કરાવે છે. તેથી આ દિવસે ઉપર જણાવેલી કોઈપણ વસ્તુમાંથી એક વસ્તુ અવશ્ય લાવવી જોઈએ, તેથી આપણને પણ હંમેશા આપણા જીવનમાં લાભ થતો રહે. તો મિત્રો, આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.